યાત્રાધામ ડાકોરમાં ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા 252મી રથયાત્રાની જોરદાર તૈયારીઓ કરવામાં આવી.
મારું નામ ઇન્દ્રવદન ત્રિભુવનદાસ સુથાર, કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. હું લગભગ 55 વર્ષથી રથનું કામ કરતો આવ્યો છું અને મારી જોડે મદદમાં પાંચ માણસો, છ માણસો એવું સગવડ હોય એવું મને મદદમાં મારી જોડે રહે છે અને હું શ્રી રણછોડરાયજીના રથનું કામ કરું છું. સુખપાલ મહેના ભગવાનની ખુરશી અને આ બધું કામગીરી અંદર આવે છે અને મને રણછોડજી મંદિરનું કામ કરવાનો મને ઉમંગ અને આનંદ છે અને મારા શરીરને શક્તિ આપે જેથી કરીને શ્રી રણછોડરાયજી ભગવાનનું રથનું કામ હું મારા હાથે કરું તે બદલ મને ઘણો આનંદ, મંગળ અને આનંદ છે મને.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.